આવ્યો દોતી વાળાના વડવસના ભુવાજી, હું સતલાહાણાના ફેરની અરે અરે માવડીઓ સધી આઈ છું.
ભાઈ કોણ જવાબ?
અમે હાથ બુનો સા પરશી ગણો, મંત્રી ગણો, સોળમી ગણો, હાથ બુનામાં એક ભઈ છે.
આચો.
વીર ગણો, નરસિંહ ગણો, પાવળિયા.
એ.
અરે અરે માવડિયો જમશી એના ભેળો હું વીર જમ્યું.
આચો.
મારે વીરને શું જોવે છે, માવડિયાને શું જોવે છે? પાથરો પાડીને વ્યવહાર કરી આલ્યો. મારા માવડિયાના 250 વરના ઓણા વહી ગયા.
આચો.
જૂનામાં જૂનો મારો લેખ પડ્યો છે.
આચો.
અરે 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 મોનવી ફરી જાય પણ હું માવડીઓ ફર્યો ને પાવળિયા. અરે અરે મઢિયા પાછા કર્યા છે, હું માવડીઓ તણાણી નથી.
એ ભાઈ.
એ હું તો માવડિયો ભુવા પાવળિયો જે ઠકોણે બેઠી હતી ઈ ઠકોણે શું ભુવા પાવા.
ભાઈ પાંચવાળું.
એ મારે કાળજાના ધૂપ જોવે, દારૂની બોટલ જોવે, પાવળિયા પાકા પાકા નવઘરા જોવે, લાલ લીલો સંદર્ભ જોવે, મારા વીરને ધોળી ધોળી ધજા જોવે.
હા ભાઈ. સાચું બેનલ સાચું.
એ પાવળિયા પૂરું નિવેદ લઈને ઓકડો ન ગવો તો દેહમાં જીરું ની પાવા. હડોલના દરબારો, તમે મારા માવડિયાના સોરસો ગુનેગાર છો.
સાચું.
અરે અરે મને માવડીઓ સધીને
બોલ ત્રણે ત્રણ વેણ આયા.
એમ સમાવેશ ના થાય બોલ.
તમે મોનવી ભૂલી ગયા. આજકાલથી હું માવડીઓ સધી આજકાલથી વખોયાલતી નથી. ભાઈ અઢી વરના ઓણા વહી ગયા, હું માવડીઓ સધી મારા વેણને રોવો. એક વાસી મને શ્રાવણ વરહે, બીજી વાસી ભાદરવો વરહે. તમને માણસને ખાવા પીવા મળે, હું તો સધી ભુવા પાવળિયો.
ભાઈ પાંચવાળું. અમારા ટિયા લ્યા તો બધું કોક પાછું કહું છું ભાઈ.
એ વીર ભૂષો તરશો ફરોસો પાવા.
હવે
આ બાજુ સતલાસણા ગઢવાના હડોલ કરું છું, મારું જીરાનું ઠકોણું નથી, એમ દરબારો તમારું ઠકોણું નથી. માવડિયો સધી આઈને પુરમાણ કરી આલ્યું.
વાત મારી હોરાઈ છે.
દોતી વાળા વડવસના ભુવાજી આયા બેઠાનું પરમાણ ના રાખો તો એ મુમાવડિયો સધીને પાવા.
ભાઈ, હવે તમે પાછું વચમાં તમે પાછું જુઓ આવું બધું ગાલો.
બાપો બાપો.
હા.
પણ મારી તું એમ કીધું કે એકમાં બધો સમાવેશ થઈ જાય, આવી મારી અળી ની કલમ, પણ તોય ના આવી મારી બે વખત લીધી તો કલમ તો ના આવી.
હા લ્યો હવે થઈ જાઓ ભાઈ, લ્યો.
કલમ તો આપી દો કે સમાવેશ હોય.
મારે કોઈ વાત ના આપી દેવા પડે બોના.
હા ભાઈ.
આ બધું કર્યા પછી પાછું કોઈ નવું રહી ના જવું જોઈએ. નકર પાછું એના એ ઊભું રહે શું કરવાનું?
ખમા ખમા.
અમાર તો સમાવેશ ગમે એવું થાય તો અમાર તો વાંધો નહીં મારી.
હાલ ગોણો ગાયો એ માવડિયો સધીનો ગાયો, હું તો વીર ભુવા પાવળિયો ભૂષો ને તરસ્યો ફરું છું.
સાચું.
મારા વીરને સધી ભેળો જમવું છે કે અલગ જમવું છે પાવળિયા? હાથ બુનો ને એક ભૈસો પાવળિયા, મો આઈને કેયો તર ઓકડો મળશે. તમારા મનુષ્યોના કીધા ભુવા પાવળિયો ઓકડો નહીં મળે. મો માવડિયો આવીશું તો પૂરો પાડી આલ્યો ભુવા પાવા.
પાવળિયા વીરની રાગડી.
આવો આવો મારા કાબરા ઘોડાવાળા, મારા ધોળી ધજાવાળા, મારા પિતળિયા પલોણના ઓકળી મુશોવાળા વીરિયાઓ.
ઓડ. આવો મારા
એ આવો આવો નરસું ગણો કેમ શુણ્યો ગણો, મુ વીરસો પાવા. અરે મન વીર ને આ મોનવી ક્ષેત્રે મુ વીર માવડિયો સધી મારા વેણ ને રોવો છો. મોનવી મને ક્ષેત્રે મુ વીરવાણા મોનવી અને ક્ષેત્રો મારો વીરનો ભુવા પાવળિયા આજકાલનો ઓકડો નથી. એ આ વેળાએ આ પળે ગળતી રાજના ભુવા પાવળિયા તમારા બોલાયા કારણે હું વીર આવો છો પાવા. વીરો ધલ્યામણ મત રાખજો, કાળ ઝેર છોડી મેલો, દાઢુઓ છોડી મેલો, અશીન વીર મહારાજ ધૂણવા આવજો, તમારો આપુ આવજો.
એ મને કહેજો બાપ.
તમે મોનવી દારૂ પીવો એટલે ભોન ભૂલો, હું વીર દારૂ પીવું તર ભોન મોય આવો છો પાવળિયા. મારે આરેશ નો કોટરિયું જોવે, ભુવા પાવળિયું મેકડોળ નો હોલ જોવે, ધોળી ધોળી ધજા જોવે, બુટિયો બકરો જોવે, હું તો લીલો નારળ લેનારો વીરસો ભાઈ. આટલી ઘડા તો માવડિયાનું ગોણું ગાયો, મુવીરી આઈને ગોણું ગાયો ભુવા પાવળિયા. અરે અરે મના વીરને ઓણા મનવીયનો વિશ્વાસ આવતો નથી. એક ધણીના ઘેરું ઘરેણું હતો વેલાય મોવીર ભુવા પાવળિયું ગોણું ગાયું પૂર્વત. આ તો મજિયારો લેખ પડ્યો છે, મોવીર જલ્યમણ કરો છો પાવા. કોઈ મોને કે ના મોને વીરો ઘડી બે ઘડી રોમ લ્યો કાના ચમખરે ટેમે પગ ભીડાયા સી વીર તમારે આવું કરવું તું તો અમન ભુવા પાવળી અને ઘેરથી દોઢી આલવો નતો. એ અમન શેતરશો તો ભગવાન વીરો તમને શેતરશે પાવા. તના વીરને કોઈ દેરું આડું થાતું હોય તો બોલકી પરો માર્યો વીર આયો છો, આ કોક ન્યાયવટીયું દેરું આયું છે. માવડિયો તો અહીંયાનું ગણું ગઈને બેહી જાય. વીર તમે ની બોલો તો ભૂષાને તરસ્યા કુટાશો, એ બોલશો તો ઓકડો મળશે. માજે તો માએ આલે ભુવા પાવળિયું, ની માગો તો ભૂષાને તરસ્યા કુટાએ જાશો. આ મહારાજ દાડવો છોડી મેલે.
એ ભાઈ.
વીર તારે હાથે કડા માથે મળા, વીર જોને 12 મણનું બગથર પ્યારે, માથે મડાનો વેપાર મોડે. હું તો માવડિયો ભેળો રે નારો વીર આવો ભાઈ.
બાપુ.
આવો આવો મારા નો ધારો ના વધાર, ઓ મારા પિતળિયા પલણ ના વીરવઈ તો. એ ખમા ખમા તને ખમા તારા તેજને.
એ ભાઈ.
ચમ વીરુ મિસકોલ મારીને જતા રહો છો? અરે અરે મિસકોલ મારશો તો વીરુ ઓકડો નહીં મળે.
બોલ.
દાડવા છોડી મેલો. અરે અરે ખાર ઘેર ઊંડા કુવામાં નોખજો. આ તમારા બાળસી તમે ખચેરીને ખોળે ની લ્યો તો વીરુ અરે અરે પાર નહીં આવે.
વીરુએ પગ ભીડાયા શી ભુવા પાવળિયા મોય કોક કારણ યશે મને વીરને વાશેડે વાલ્યો ઉપડે હોયો પાવળિયા મન કુવામાં ઉતારી વરત વાગ્ય મન વીરને ઘરનો ન રાશ્યો ઘાટનો ન રાશ્યો.
જય માતાજી. આવો આવો બાપુ આવો.
પણ મારા હવે ઘણા ઘણી થઈ.
નહીં આવતું કોઈ?
એ હું તો બોળા દરબારની માવડીઓ માતા મારી એખા પાતાળ દઈ તેણ વઈ તો એ જુગ જતો રહ્યો છે, વર જતો રહ્યો છે. માં મારે રે ખોડું ખપર હાથમાં લઈને બોલતા જાજો.
ભાઈ ભાઈ પંચવાળો
બાપુ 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 ખમા
ગોતી રમાડી.
આ તો
ખમા
તમે બધા ફર્સ્ટ વાળા પછી ભાઈ તમારો મોય તમારો પાછા વીર થઈ રહ્યા.
ખમા ખમા.
મારી અમે પાંચ કીએ તારા કોઈ ના મન હોય તારામાં છે હું કે તું તાર તું કે.
હે શંકર, હે શંકર, આ સુધી ભાઈ પંચ વાળો હું મારું કહેવું છે ભાઈ, બધા પંચ વાળો પાછા હો ભરજો લે.
હા મારી
એટલે હું માવળે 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 જ હા
હે હે.
મારી કલમ બરોબર કે વિકુબા? એ હોય એક દોઢ બનાય.
હું મારી માયા લઈને બેસી જાઉં, એ તમારે કોઈ ફાયદો.
હા બસ નહીં તે મારી એક જ દોઢ બનાય.
હે હા, હે શંકર, હે પ્રભુ, હે શંકર.
અમારે વધારે નહીં ફેદું હેડી મોં કશું કે ખાલી માવળીઓ.